ભાંડુ ગામે આપ નેતા ગોપાલ ઇટાલિયાની તડાફડી, જેટલો મોટો ગુંડો એટલો મોટો હોદ્દો. વિસનગરના ભાંડુ ગામે ગઈકાલે રાત્રે આમ આદમી પાર્ટીના ગુજરાત જોડો અભિયાન અંતર્ગત એક સભા રાખવામાં આવી હતી, જેમાં વિસાવદરના ધારાસભ્ય અને આમ આદમી પાર્ટીના નેતા ગોપાલ ઇટાલિયાએ હાજરી આપતા ભાજપ કોંગ્રેસને આડે હાથ લીધી હતી. ભાજપ ઉપર આકરા પ્રહાર કરતા તેમણે ટીકામાં કહ્યું હતું કે જેટલો મોટો ગુંડો એટલો મોટો હોદ્દો જેવી સ્થિતિ ભાજપમાં જોવા મળી રહી છે. તો ખેડૂતોના મુદ્દે પણ 50,000ની સહાય મળવી જોઈએ તેવી વાત કરી છે. ગોપાલ ઇટાલિયાએ આમ આદમી પાર્ટીનું વિઝન બતાવીને પોતાની સરકાર બનશે તેવો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો છે. તો ગામ લોકોએ ગોપાલ ઇટાલિયાની ગોળથી તુલા પણ કરી હતી. આ સભામાં ગોપાલ ઇટાલિયાની સાથે મહેસાણા આમ આદમી પાર્ટીના નેતાઓ અને ભાંડુ ગામના લોકો મોટી સંખ્યામાં જોડાયા હતા.
અમે તમને આપીશું પણે પણના સમાચાર. જો તમે અમારા નિર્ભય માર્ગ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ કર્યું નથી તો અત્યારે જ નીચે આપેલા આઇકોન બટન પર ક્લિક કરીને સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલશો નહીં.